Audio Jungle.
Jetpur Pavi police દ્વારા રૂપિયા નવ પોઈન્ટ છ લાખના દારૂના જથ્થા સાથે એક આરોપીને ઝડપ્યો. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી પોલીસ સ્ટેશનની ટીમે વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા એક શખ્સને પકડી પાડ્યો અને રૂપિયા નવ લાખ છ હજાર આઠસોના મુદ્દામાલ કબજે કર્યો. ગાડીની પોલીસ દ્વારા તપાસ કરાતા આટલા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો. માઉન્ટ સિક્સ થાઉઝન્ડ બિયર ત્રણસો પાંસઠ બોટલ રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર ચારસો પચાસ, પ્લાસ્ટિક ક્વાટરિયા પંદરસો બોટલ બે લાખ બે હજાર પાંચસો, રીડ્સ રિવર્સ ક્વાટરિયા પચીસ બોટલ રૂપિયા ચાર હજાર બસો પચાસ, બોલેરો પિકઅપ ગાડી એમપી ઓગણસિત્તેર ઝેડ આડત્રીસ પંદર રૂપિયા પાંચ લાખ પચાસ હજાર, રોકડ સત્તાણું હજાર સો, મોબાઈલ ફોન બે પાંચ હજાર પાંચસો. પકડાયેલ આરોપી પિન્ટુભાઈ ટેટિયાભાઈ ઉર્ફે ટેટુભાઈ ભિંડે, ઉંમર વર્ષ એકવીસ, રહે બડદલા ખાડા ફળિયા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશ. પોલીસની કામગીરી દ્વારા ઓપરેશન પીઆઈ એલપી રાણા અને જેતપુર પાવી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આઈજી સંદીપસિંહ અને એસપી આઈજી શેખના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયું. છોટાઉદેપુર જિલ્લાની બોર્ડર ક્રોસ કરી આ દારૂ પાવી જેતપુર સુધી પહોંચ્યો તો છોટાઉદેપુર જિલ્લાની બોર્ડરની ચેકપોસ્ટ ઉપર ચોવીસ કલાક ડ્યુટી કરતા અધિકારી કઈ રીતના ચેકિંગ કરી આવી દારૂ ભરેલ ગાડી બોર્ડર ક્રોસ કરી ત્યાંથી નીકળી આટલે સુધી પહોંચી કેવી રીતે, તે પણ એક લોકચર્ચાનો વિષય બન્યો છે. આ કાર્યવાહીથી ગેરકાયદેસર દારૂના વેપારીને મોટો ફટકો પડ્યો છે. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવીજેતપુર, છોટાઉદેપુર.